સાંઈ બાબાનો ઇતિહાસ. સાંઈ બાબા, શિરડી સાંઈ બાબા ભારતના અત્યંત આદરણીય સંત, ફકીર અને આધ્યાત્મિક ગુરુ હતા. તેમનો ઇતિહાસ હિન્દુ અને મુસ્લિમ બંને પરંપરાઓમાં પૂજનીય છે. તેઓના જીવન અને ઉપદેશો પ્રેમ, કરુણા, ક્ષમા, દાન અને સર્વધર્મ સમભાવ પર આધારિત હતા. ચાલો તેમની જીવનકથા સંક્ષેપમાં સમજીએ. જન્મ અને શરૂઆતનું જીવન. સાંઈ બાબા ક્યાં અને ક્યારે જન્મ્યા તે સ્પષ્ટ રીતે જાણી શકાયું નથી. માનવામાં આવે છે કે તેમનો જન્મ ઈસવીસન અઢારસો આડત્રીસથી અઢારસો ઓગણચાલીસ દરમિયાન થયો હતો. કેટલીક માન્યતાઓ મુજબ તેમનો જન્મ પાથરી ગામે, જિલ્લો પરભણી, મહારાષ્ટ્રમાં થયો હતો, જ્યારે અન્ય માન્યતાઓ મુજબ તેમનો જન્મ મુસ્લિમ પરિવારમાં થયો હતો. બાળપણમાં તેઓ પોતાના ગુરુ પાસે ગયા અને આધ્યાત્મિક માર્ગ ઉપર આગળ વધ્યા. શિરડીમાં આગમન. સાંઈ બાબા આશરે ઈસવીસન અઢારસો અઠ્ઠાવન આસપાસ શિરડી ગામે આવ્યા. શરૂઆતમાં લોકો તેમને ફકીર તરીકે ઓળખતા, કારણ કે તેઓ સાદા કપડાં, કફની પહેરતા અને મસ્જિદમાં રહેતા. તેઓએ કોઈ ધર્મનો ભેદ રાખ્યો નહીં. મસ્જિદમાં રહેવા છતાં રામ અને અલ્લાહ બંનેના નામ લેતા. શિરડીમાં જ તેમણે જીવનભર લોકોને ઉપદેશ આપ્યો, રોગીઓને ઉપચાર આપ્યો અને ચમત્કારો કરીને લોકોના હૃદયમાં સ્થાન બનાવ્યું. તેમના ઉપદેશો. એક, સબકા માલિક એક, ભગવાન એક જ છે, ભલે ધર્મ અલગ હોય. બે, વિશ્વાસ અને ધીરજ. આ બે શબ્દો તેમની શિક્ષાનો આધાર છે. ત્રણ, દાન અને સેવા. જરૂરિયાતમંદોને મદદ કરવી એ સૌથી મોટું પુણ્ય છે. ચાર, સત્ય, ક્ષમા અને પ્રેમ. જીવનમાં સદાચાર રાખવો જોઈએ. સમાધિ અને વારસો. સાંઈ બાબાએ પંદર ઓક્ટોબર ઓગણીસો અઢારના રોજ શિરડીમાં મહાસમાધિ લીધી. તેમની સમાધિ આજે શિરડી સાંઈ મંદિર તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે. દરરોજ હજારો લોકો ત્યાં દર્શન કરવા જાય છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી બધા જ. તેમનો આધ્યાત્મિક પ્રભાવ. સાંઈ બાબાના ઉપદેશો આજે પણ કરોડો ભક્તોને પ્રેરણા આપે છે. તેમના જીવન પરથી અનેક પુસ્તકો, ફિલ્મો અને ભજન રચાયા છે, જેમાં સૌથી પ્રસિદ્ધ પુસ્તક છે શ્રી સાઈ સતચરિત્ર, જે હેમાડપંતે લખ્યું હતું.